ટેક્સ અમેરિકા જેવો આપવામાં આવે છે, પરંતુ ફેસિલિટી પાકિસ્તાન જેવી આપવામાં આવે છે. આ શબ્દ છે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના. અને જે પ્રકારે રાજ્યમાં રોડ રસ્તાની સ્થિતિ છે તે મામલે તેમણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે વર્તમાન સમયમાં રોડ રસ્તાની પરિસ્થિતિ ઉદ્ભવી છે, ઠેર ઠેર ખાડા થયા છે અને આ મામલે જે સ્થાનિક લોકો છે, આ રાજ્યના લોકો છે તે સરકારને ઘેરી રહ્યા છે, સરકારને સવાલો પૂછી રહ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટીને ઘેરવા માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પણ મેદાને આવ્યા છે અને તેમણે મોરબીના માળિયામાં જે પ્રકારે જનસભાનું સંબોધન કર્યું હતું અને તેમાં તેમણે કહ્યું હતું કે ટેક્સ છે તે અમેરિકા જેવો ઉઘરાવવામાં આવે છે, પરંતુ ફેસિલિટી છે તે પાકિસ્તાન જેવી આપવામાં આવે છે. આ રસ્તા પણ ખાડા છે કે પછી ખાડામાં રસ્તા છે તેવા પણ તેમણે સવાલો ઉપસ્થિત કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટી છે તેના પર પ્રહારો પણ કર્યા હતા.
આ થઈ શું રહ્યું છે? સત્તાઓ આવે, નેતાઓ આવે, વચનો મળે, પણ સાલું બધું આકાશમાં રહીએ, નીચે કાંઈ થતું નથી. આ વાત સાચી કરું છું મિત્રો? આજે આટલા પંચોતેર વર્ષ થયા આઝાદીના, આપણા વિસ્તારમાં સારો દવાખાનું ન હોય, મોરબી સુધી જવું પડે, સારા રોડ રસ્તા ન હોય, ગુલામી જેવો જિંદગી જીવવી પડે, તંત્રનો બેફામ ઉપયોગ થાય, માતાબેન દીકરી બહાર ભણી ન શકે તો અહીંયા ભણવાની વ્યવસ્થા ન હોય અને ડ્રોપ આઉટ રેશિયો વધતો જાય, શિક્ષણ ઓછું થતું જાય, ઘટતું જાય. અને કલ્પના કરો, આજે હું ભણ્યો, મારા બાપુજીએ મને ભણાવ્યો. સાહેબ, હું નાનો હતો ને સ્કૂલે નતો જતો ને બાપુ, તો એકવાર સોટી લીધી મારા બાપુજીએ મને ભણાવવા માટે. અને સોટી લીધી હતી ત્યારે મને ખબર નહોતી ભણવાની શું કિંમત છે. પણ જે દિવસે સાહેબ ધીરે ધીરે આગળ ભણતા ગયા ત્યારે ખબર પડી કે શિક્ષણ છે ને સિંહણનું દૂધ છે, એ પચાવ્યા પછી ડણક મારે નહીં, એ સરકારને ધ્રુજાવી દે એવી ડણક મારી શકે.
સાહેબ, આજે ગુજરાતના એક એક નાગરિકને એવા શિક્ષિત બનાવવા છે કે ઘરે ઘરે ઈસુદાનની જેમ તૈયાર થવા જોઈએ. આજે ઈસુદાન ગઢવીનો ફોન જાય તો અધિકારીઓ ઊભા થઈ જાય. હું રૂપાળું છું એટલા માટે નહીં, પણ એને ખબર છે કે આને કાનૂન, કાયદા, વ્યવસ્થા બધી ખબર છે. સાહેબ, ઈસુદાન તો આજે છે ને કાલે વયો જશે આ ધરતી ઉપરથી, પણ એવું ગુજરાત બનાવવું છે આપણે, એવું ગુજરાત બનાવવું છે કે એક એક આપણો દીકરો કે દીકરી એ ક્યાંય પણ જયારે મુશ્કેલી પડે અને એક ફોન કરે પોલીસ સ્ટેશનમાં મોબાઈલમાંથી, તો એને ક્યારે લાગવગ લગાડવાની જરૂર ન પડે. ઓટો સિસ્ટમમાં એને ન્યાય મળી જાય ને આવી વ્યવસ્થાઓ પેદા કરવી છે. મિત્રો, રોડ રસ્તાઓ ખાડામાં ખાડા છે કે રોડમાં ખાડું છે ખબર નથી પડતી, અને ત્યાં પોલીસ વાળા આવીને ઉભા રહી જાય, લાવો પાંચસો રૂપિયા, હેલ્મેટ નથી, પીયુસી નથી. સાહેબ, ફેસિલિટી તમે જુઓ, ટેક્સ ઉઘરાવવા અમેરિકા જેવા, લંડન જેવા, અને ફેસિલિટી પાકિસ્તાન ને અફઘાનિસ્તાન જેવી છે કે નહીં? આ શું થઈ રહ્યું છે? અને સરકારે ઉઘરાવાના હોય ને બધા પેલા ઉઘરાવી લે. માન લો કે પેટ્રોલ એક લીટર તમે પેટ્રોલ ભરાવો સાહેબ, એટલે પચાસ રૂપિયા ટેક્સના પેલા લઈ લે. ટેક્સના પેટ્રોલનો ભાવ તો લીટરે પચાસ જ છે, બાકીના જેટલા જે ટેક્સ છે એ પેલા લઈ લઈએ. તમે સ્કૂટી લેવા જાઓ, આજથી દસ વર્ષ પહેલા સ્કૂટીની શું કિંમત હતી બાઇકની? પચાસ એકાવન હજાર. અત્યારે લાખ લાખ રૂપિયા, ડબલ. સાલું બધું વધ્યું, મોંઘવારી વધી, બાઇકના ભાવ વધ્યા, ગાડીઓના ભાવ વધ્યા, પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, ભ્રષ્ટાચાર વધ્યો, એની ટકાવારી વધી. તો ઘટ્યું શું? તો સરકારી સ્કૂલો બંધ કરી, જેથી કરીને તમારા બાળકો ભણે નહીં, ભણે નહીં એટલે જાગૃત થાય નહીં, અને જાગૃત થાય નહીં એટલે કાયમી ગુલામી બને ને, એટલા માટેનું આ ષડયંત્ર ભાજપે કર્યું છે. મિત્રો, આજે ઈસુદાન ગઢવીએ શું કામ રાજનીતિમાં આવવું પડ્યું છે? મને કોઈ શોખ નથી આ રાત્રે તન તન આજે માની લો કે રાત્રે બે બે વાગે છે રોજ, પણ મિત્રો, ઈશ્વરે મને બુદ્ધિ આપી, ભગવાને બુદ્ધિ આપી, તો એને કાંઈક વિચાર્યું હશે, તને મેં બુદ્ધિ આપી ને એ લાખો આત્માઓ જે રાહ જોઈ રહી છે ને એને ઉદ્ધાર માટે તને બુદ્ધિ આપી છે.
આજે કોઈકને ન્યાય ન મળે, કોઈની દીકરા દીકરીને તમે જુઓ અહીંયા બેફામપણે ભ્રષ્ટાચાર થાય, બેફામપણે લાઠીચાર્જ થાય, મરજી પડે ત્યારે આપણે પોલીસ ઉપાડી જાય. આજે મને પંકજભાઈ લિસ્ટ આપ્યું માળિયા મિયાણાના આ બધાના સમસ્યાઓના, કંપારી છૂટી જાય છે સાહેબ, કંપારી છૂટી જાય છે કે આપણે કયા સદીમાં રહીએ છીએ અને આપણો ગુનો શું છે? આટલો બધો ટેક્સ આપણે ભરવા છતાંય જો દવાખાનું ન હોય, દવાખાનાનો ડોક્ટર ન હોય, તો આ ટોપાઓ ભાજપ વાળાને મેરા મારે કેવું છે, જખ મરાવવા માટે રાજનીતિમાં આવ્યા છો? ચોવીસ કલાક આપો, મુખ્યમંત્રીને કહું છું ચોવીસ કલાક, ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ડંકો ન વગાડે ને પ્રજા ફટાકડા ન ફોડે તો માનજો કે ઈસુદાન ગઢવી આજીવન રાજનીતિમાં નતો. કામ આવા કરવાના હોય, ગરીબો માટે મરવાનું હોય, ગરીબોના ઉદ્ધાર કરવાના હોય, પ્રજાના હિત માટે કામ કરવાના હોય. મને ઈ ખબર નથી પડતી. આ તો સારું થયું ઉપરવાળાએ બે કામ હારા કર્યા જે મને ગમે છે. એક કે મૃત્યુ નિશ્ચિત છે. ઉપરવાળાના જે બે કામ મને ગમે છે એ છે કે મૃત્યુ નિશ્ચિત છે અને ટાંકણી જેટલી વસ્તુ લઈ જવાની ત્યાં મનાઈ છે. બાકી યાદ કરો, જો આ ભરના દીકરાઓને ઉપર લઈ જવાનું હોત તો તો ખેતરોનો ખેતરો ઉપર હતો. આ મારા પાંચ ફાર્મ છે એ મારે ઉવા ઉપાડી લઈ જવાના. અલે ભૂંડો મર ભૂંડો હાલી નીકળ્યા છો. પણ આ તકલીફ જોવો તમે, પણ એ થઈ કેમ રહ્યું છે મિત્રો? એ થઈ એટલા માટે રહ્યું છે કે આપણામાં થોડી જાગૃતિનો અભાવ છે. મને એક વાર હું જયારે પત્રકાર હતો, તમે બધા કદાચ ટીવીમાં મને જોયો હશે, જયારે હું અવાજ ઉઠાવતો હતો, મહામંથનમાં વીટીવીમાં આવતો હતો, તમને જોયો હશે. અને એ જ ડણકથી હું નીકળ્યો હતો ત્યારે પણ ઘણા બધા ધમકીઓ આવતી હતી, ઘણા બધા રોકવાની કોશિશ કરતી હતી. મેં કીધું બીજો અવતાર લેવો નથી સાહેબ. આવે ચાર લાખ કરોડ રૂપિયાનું ગુજરાત સરકારનું બજેટ છે. નગરપાલિકાના બજેટ હોય, મહાનગરપાલિકાના બજેટ હોય, તાલુકા પંચાયતના બજેટ હોય, જિલ્લા પંચાયતના બજેટ હોય, ભણના દીકરા ક્યાં ખાઈ જાય છે ખબર નથી પડતી. માણસ બે કરોડનો ભ્રષ્ટાચાર કરે, પેટ ભરાય કે ન ભરાય? આ સાલા ભાજપ વાળાના કેવી ફાંદો છે, ભરાતી જ નથી સાલી, ગજબની ફાંદો છે બાપુ. અને પીડા એ વાતની થાય કે પછી ગરીબના ગરીબ. મારા બેટા બોલો કે હું તો ફકીર છું, આઠ હજાર પાંચસો કરોડના પ્લેનમાં ફરનારા ફકીર. સાલા ક્યાં જોયા કે મેં તો ફકીર હું, ઝોલા લેકર ચલે. અલા પણ વેલો ચલી જા, અમારા બાળકોની ચડી રહી જાય, નહીં તો હારા દુખી થઈ જાવ આપણે. તમે જો ચારે બાજુ લૂંટ ચલાવે છે. હમણાં ભાજપ વાળાએ મેં કીધું, મેં તો આ જેસીબીઓ કેમ વધી ગયા? મન કે જેસીબી ની જેમ ઉલેચીએ છીએ, છેલ્લા બે વર્ષ જ રહ્યા છે, જેટલું રૂપિયા જેસીબી થી ઉલે છે. બોલો ભણના દીકરા. પણ ચિંતા કરવાની જરૂર નથી, એને ખબર નથી એના કાર્ડ આજ ગુજરાતમાં ઉછરી રહ્યા છે. અને એ ભાજપ વાળાને કહેવા માંગુ છું, અહીંયા મારિયાની ધરતી ઉપરથી તમારામાં તાકાત હોય ને એટલું લૂંટવું હોય તો લૂંટી લેજો. બે વર્ષ પછી આમ આદમી પાર્ટીની તમારા સૌની સરકાર આવશે અને જો વ્યાજ સાથે વસૂલાત કરીને પ્રજાના ખાતામાં ન નાખીએ ને તો તો યાદ ધરતી ઉપર આવ્યા ન આવ્યા છે. આજે માતા બેન દીકરીઓ હેરાન થાય છે. કોઈ લુખો આવે ભાજપનો, જમીન પચાવી લે, કબજા કરી લે, કોઈ પોલીસ ફરિયાદ ન લે. કેમ? તો ભાજપ વાળાનો ફોન આવે તો. આવી રાજનીતિને ધિકાર છે સાહેબ. તો હું કહેવા એ માંગુ છું આપણે કે એક સમય આવી ગયો છે જાગૃત થવાનો, સમય આવી ગયો છે એક થવાનો, સમય આવી ગયો છે લડી લેવાનો, અને કોઈના બાપથી ડરવાની જરૂર નથી સાહેબ. આ છે ને એ મદારીના સાપ છે ભાજપ વાળા, ફૂંફાડા મારે, કોઈને કરડવાની તાકાત નથી. આજે isudan gadhvi ખુલે આમ ફરી રહ્યો છે. તમારા બાપમાં તાકાત હોય તો આ ઊંચું આંખ કરીને જુઓ છો. અમે પ્રજા માટે નીકળેલા છીએ, અમારા સાથે ભગવાન છે, ઈશ્વર છે, ઉપરવાળો છે. અને એટલા માટે કહીએ છીએ કે તમે લોકો સુધરી જાઓ, નહીં તો વિસાવદરવાળી ગામે ગામ થવાની છે સાહેબ. અને અમારા લોકો, અમારા જેવા રાજનીતિ અમારો વિષય નથી. મારા બાપુજી ક્યારે સરપંચ નથી બન્યા, અને એવું કહેતા હતા કે બેટા રાજનીતિમાં જવાય નહીં, તપેશ્રી રાજેશ્રી, રાજેશ્રી નરકેશ્રી, એટલે નરકમાં જાય એમ એવું કે. પણ સાહેબ ભાજપ વાળાએ જે ઉલેચવાનું ચાલુ કર્યું, જે લૂંટવાનું ચાલુ કર્યું ને આપણે સારું જોતા હોઈએ અને એમ થાય કે ભગવાને આટલી શક્તિ આપી છે, આટલી બુદ્ધિ આપી છે, આ બુચસિયાઓને ભગાડવાની તાકાત આપી છે, અને છતાંય જો ઘરમાં આપણે ચૂપ બેઠા રહીશું ને તો આવનારી પેઢી તમને મને માફ નહીં કરે ને, એટલા માટે આવવું પડ્યું છે મેદાનમાં.
અને વાત એ સાચી છે. એક્ઝામ્પલ આપું તમને, અહીંયા માની લો કે કોઈ શરફ અહીંયા મોટો શરફ ફણીધર અહીંયા બેઠો હોય અને આપણે જોઈ જઈએ, નાના બાળકો રમતા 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 આમ જાય તો ખાનદાની માણસ હશે ને કહેશે કે બેટા ઈ સાહેબ જાજો નહીં, એ શરફ છે. કે કે નો કીએ? કે કે નો કીએ? શું કામ કે એને સરપ કરડશે, એને બિચારો મરી જશે એ બાળક. સાહેબ, આજે ભાજપ વાળા જે લૂંટે છે બેફામ, આ હા હા હા, અને જો એને અટકાવીશું નહીં તો મને એમ લાગે છે કે મારો ઉપરવાળો મને ક્યારે માફ નહીં કરે. એટલા માટે મેદાનમાં નીકળ્યા છે. અને એક વાત, જ્યારે આ ચૂંટણીઓ આવી, અમે બધા હાર્યા હતા, ત્યારે ભાજપ વાળા કૂદકા મારતા હતા.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.